નમસ્કાર મિત્રો, તારીખ છે 24 ડિસેમ્બર 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં ટૂંકી વધઘટે ભાવમાં સ્થિરતા અને ગુજરાતમાં 17,000 બોરીની આવકો જોવા મળી રહી છે. ખાસ કરીને જીરું બજારમાં નવા નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળી શકે તેમ છે. જીરું બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા અત્યારે સંજોગો નથી અને વાયદા બજારમાં થોડો ઘટાડો પણ નોંધાયો હતો. ગુજરાતમાં આજે દરેક સેન્ટર પર કુલ મળીને જીરુની 17,000 બોરીની આવક થઈ હતી અને જીરું બજારમાં આવકો 15થી લઈને 18 બોરી આસપાસ થતી જોવા મળી રહી તેવી ધારણાઓ છે. જો બજારમાં બહુ મોટી તેજી આવે તો આવકો 20,000ને પાર થઈ શકે છે. ખેડૂતો અને વેપારીઓ પાસે જીરું પડ્યું છે અને હકીકત છે, પરંતુ સારા ભાવ આવે તો સ્ટોકીટોનું વેચાણ કરવાના મૂડમાં છે. બેન્ચમાર્ક વાયદો 190 રૂપિયાથી ઘટીને 21,100ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. ખાસ કરીને ગોંડલમાં જીરુની 800 બોરીની આવક થઈ હતી, જેમાં વેપારો પણ આટલા જ પૂરા થયા હતા. જીરું બજારમાં ભાવ સ્ટેબલ છે અને ગોંડલમાં આવકો હવે સ્ટેબલ થઈ છે. ખેડૂતો બહુ વેચાણ કરવાના અત્યારે મૂડમાં નથી. જેમની પાસે વધારે સ્ટોક પડ્યો છે તે જ અત્યારે વેચાણ માટે આવી રહ્યા છે. એ સિવાય ખાસ કોઈ નવા વેચાણ કરવા અત્યારે આવતા નથી. અને બીજી તરફ જે બાયરો છે, જીરુનો પાક સારો થાય તેવી પણ આશા લઈને સૌ કોઈ બેઠા છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર હજુ પણ જીરુના ભાવમાં મોટો આપને ઉછાળો જોવા મળે તેવી હાલ તો શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.